ચોમાસાની ઋતુમાં રાજકોટના માર્ગોની કથળેલી હાલત અને ખાડા રાજને લઈ સર્જાયેલા વિવાદ બાદ આખરે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્શન મોડમાં આવ્યું છે. રાજ્ય સરકારે આ મામલે કમિટી બનાવ્યા બાદ આરએમસીએ રોડ રસ્તાઓને સમારકામ અને નવીનીકરણ કામગીરી ઝડપી કરવા માટે આદેશ આપ્યા છે. રાજકોટના માર્ગોની કથળેલી હાલત અને ખાડા રાજને લઈ સર્જાયેલા વિવાદ બાદ મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાએ સત્તાવાર નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે રોડ રસ્તાઓની સ્થિતિ સુધારવા માટે તંત્રના આયોજનની વિગતો આપી હતી. કમિશનરે જણાવ્યું કે ચોમાસા બાદ રાજકોટના રોડ રસ્તાઓ નવા બનાવવા માટે 342 કરોડ નવા વર્ક ઓર્ડર આપવામાં આવ્યા છે. ભૂતકાળમાં દર વર્ષે સરેરાશ 48 કરોડના કામ થતા હતા, જેની સરખામણીએ આ વર્ષે મોટો જમ્પ લેવામાં આવ્યો છે.
ચોમાસા પછી શહેરમાં જ્યાં જ્યાં ખાડાઓ, જેને પોટહોલ કહીએ એવી સમસ્યા હોય, એના પણ એક એક જગ્યાએ અમારા ટીમોએ એનો સ્ટડી કર્યો છે. અને જ્યાં જ્યાં, જેમ કે આપને જણાવું કે ઘણું આપણે જે નવા કામો, નવા વિસ્તારો, એની અંદર પણ રોડનું પણ આ વખતે, આ વર્ષે આપણને અલગ આયોજન થયું. એક ડેટાના બાબતમાં હું આપને બોલું તો દર વર્ષે એવરેજ રાજકોટમાં રોડ માટે આપણે જે ખર્ચ કરીએ ચોમાસા પછી, it is 48 crore rupees આપણું વાર્ષિક રોડનો ખર્ચ. આ વખતે અમે 342 કરોડના વર્ક ઓર્ડર હાલ અપાઈ ગયા છે, રોડના કામ શરૂ કર્યા છે ગ્રાઉન્ડ પર. 232 કિલોમીટરના રોડ અત્યારે બનવા જઈ રહ્યા છે ચોમાસા બાદ અને એમાંથી લગભગ 90 કિલોમીટર જેવું કામ અમે પૂર્ણ કરી ચૂક્યા છીએ. હજી અમારું આગળનું કામ ચાલુ છે, જે અમે ડિસેમ્બર એન્ડ સુધીમાં વિધાઉટ ફેલ અમે 35 જેટલા ફિલ્ડ એન્જિનિયરની રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને વોક ઇન ઇન્ટરવ્યૂથી ભરતી કરી અને એ ફિલ્ડ એન્જિનિયરો હવે આવતા સમયમાં આ ફિલ્ડમાં રહીને રોડના કામોને પ્રગતિમાં ઝડપથી લાવશે. એટલે સ્પીડમાં થાય, ક્વોલિટી સાથે.
આયોજન હેઠળ શહેરભરમાં કુલ 232 કિલોમીટરના નવા રોડ બનાવવામાં આવશે, જેમાંથી અત્યાર સુધીમાં 90 કિલોમીટરના રોડનું કામ પૂર્ણ પણ કરી દેવામાં આવ્યું છે. રોડની ગુણવત્તા જળવાઈ રહે તે માટે કડક આયોજન કરવામાં આવ્યું છે. કમિશનરે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જો ગેરંટીવાળા રોડ તૂટ્યા હશે તો જે તે કોન્ટ્રાક્ટરને જે પોતાના ખર્ચે તે કામ પૂર્ણ કરવા પડશે. રોડના કામ પર ચાંપતી નજર રાખવા અને ઝડપ લાવવા માટે પાંચ ફિલ્ડ એન્જિનિયરની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે. આરએમસીના પગલાંથી આશા જાગી છે કે આગામી સમયમાં રાજકોટના નાગરિકોને ખાડા મુક્ત અને ગુણવત્તાયુક્ત માર્ગો મળી રહેશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.